દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મારી બાજુમાં તમે આ છોકરો જોઈ લો ભાઈ. આ છોકરો ચૈતરભાઈ વસાવાનો દીકરો છે ભાઈ. હવે ચૈતરભાઈ વસાવાના દીકરાએ એવું કીધું ને ભાઈ કે સાંભળીને ભલભલા લોકો થથરી ગયા ભાઈ કે શું ખરેખર આટલો નાનકડો છોકરાને એની અંદર આટલી બધી બુદ્ધિ આવી ગઈ? છેલ્લા 1.5 મહિનાથી આ છોકરાના પપ્પા એટલે ચૈતરભાઈ વસાવા, કે જે અત્યારે જેલમાં છે, એ આદિવાસી સમાજે આંદોલન કર્યું. એ આમ આદમી પાર્ટીના કોઈ પણ ધારાસભ્ય હોય, એ ઈસુદાનભાઈ ગઢવી હોય, વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા હોય કે પછી કેજરીવાલ હોય, પોતે પણ ઘણા બધા આક્ષેપો કર્યા, છતાં પણ ચૈતરભાઈ વસાવા જેલમાંથી ન છૂટ્યા ભાઈ. કેમ ન છૂટ્યા? કેમ કે એમને ગુનો કર્યો. કયો ગુનો કર્યો? તો કે કાચનો ગ્લાસ ફેંક્યો. હવે મિત્રો, કાચનો ગ્લાસ ફેંક્યો ત્યારબાદ ઈસુદાનભાઈ ગઢવીએ પણ એવું કીધું, ગોપાલભાઈ ઇટાલિયા પણ એવું કીધું કે જો કાચનો ગ્લાસ ફેંક્યો હોય તો કાચનો ગ્લાસ વાગ્યો તો હશે ને ભાઈ? એવું તો ના હોય કે કાચનો ગ્લાસ ફેંક્યો ને કઈ લાગ્યું ના હોય. તમે અમને બતાવો કે આ જગ્યાએ લાગ્યું. સંજય વસાવા કેમ નથી બતાવતા કે સંજય વસાવાએ ખોટો કેસ કરી નાખ્યો? કોની ઉપર? તો કે ભાઈ ચૈતરભાઈ વસાવા ઉપર. હવે ચૈતરભાઈ વસાવા, તમને ખબર છે કે અવારનવાર પોલીસ સામે એમનું ઘર્ષણ થતું હતું. અવારનવાર ડેડિયાપાડાની અંદર તમે જોતા હતા કે સત્ય માટે લડતા હતા, સત્ય માટે હંમેશા એમની લડાઈ થતી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એ બધાનો હવે જે એવું લાગે ને કે એ બધાને લઈને હવે ક્યાંક ને ક્યાંક એ આક્ષેપો હોય કે પછી ગમે તે બબાલ હોય, એને લઈને હવે ચૈતર વસાવાની મુશ્કેલીઓ વધી ગઈ. છેલ્લા 1.5 મહિનાથી ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવવાનું નામ નથી લેતા. તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ પડી રહી છે. જો કે હવે વાત કરવામાં આવે તો 11 સપ્ટેમ્બર 2025ની તારીખ છે ભાઈ. હવે જે 11 સપ્ટેમ્બર આવશે ત્યારે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે. જ્યારે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે ત્યારે ફરી એકવાર ચૈતર વસાવાને લઈ અને જામીન માટે અરજી કરવામાં આવશે. ત્યારે સાહેબ જોવું મહત્વનું રહેશે કે શું ખરેખર ચૈતરભાઈ વસાવાને જામીન મળે છે કે નથી મળતા. જો મિત્રો 11 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાને જામીન ન મળે તો સાહેબ જોવા જેવી થશે, કેમ કે છેલ્લા 1.5 મહિનાથી સાહેબ તારીખ ઉપર તારીખ પડી રહી છે. તમને શું લાગે, તમારા અનુભવ શું કહેશે મિત્રો, કે શું ખરેખર 11 તારીખે જામીન મળશે કે નહીં મળે? મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.